નમસ્કાર, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લા ખાતે આંબેડકર ભવનમાં કોંગ્રેસ સમિતિની કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આવનાર લોકસભા ચૂંટણી સંદર્ભે રાહુલ ગાંધી ભારત જોડો યાત્રાને લઈ ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ડાંગના કોંગી આગેવાનોની કારોબારી સંગઠનને મજબૂત બનાવવા જિલ્લા કક્ષાનું આયોજન કર્યું. કોંગી પ્રભારી સિદ્ધાર્થ દેસાઈએ ખાસ ડાંગના યુવા વર્ગ તેમજ કાર્યકરોને સૂચન કર્યું હતું. રણનીતિ કરી ભાજપ મુક્ત ડાંગ જરૂર થશે, બાદ ગુજરાતમાં કોંગ્રેસ મજબૂત દિશા તરફ આગળ વધશે. બીજેપી ગરીબ આદિવાસીઓને ભરમાવાનું કામ કરી રહી છે. આંખોની કાળી પટ્ટી ખોલી ખરા ખોટાનો ભેદ સમજી ફરી લોકો ગરીબોની પાર્ટી કોંગ્રેસને વિજય તરફ દોરી જાય. વધુમાં કોંગ્રેસ પ્રભારીના હસ્તે ડાંગ જિલ્લામાં કોંગ્રેસના હોદ્દેદારોને જિલ્લા તાલુકા લેવલે નિમણૂક પત્ર આપી જવાબદારી સોંપવામાં આવી. કાર્યકારી પ્રમુખ સ્નેહલ ઠાકરે દ્વારા ભાજપ સામે આકરા પ્રહાર કર્યા કે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા ડાંગ જિલ્લાના કોંગ્રેસમાંથી ચૂંટાયેલા મોટા ગજાના નેતાઓની હાલત આજે ભાજપમાં શોભા સમાન છે, જે લોક નજરે નિહાળી જ રહ્યા છો. માટે કમર કસી જાગૃત થવાની જરૂર છે. ભાજપને ઘરે બેસાડી કોંગ્રેસને ફરી ડાંગમાં જીવંત રાખવા માટે કટિબદ્ધ કરવાની ક્ષમતા આજે પણ ડાંગના કોંગી કાર્યકરોમાં છે. માટે સંગઠનની કવાયત હાથ ધરવામાં આવી છે. લોકસભા ચૂંટણી દરમિયાન ગામે ગામ આગેવાની હેઠળ ગામમાંથી લોકોને જવાબદારી સોંપવામાં આવશે. ડાંગમાં ફરી કોંગ્રેસ જંગી વિજય મેળવે એમાં કોઈ બે મત નથી.
ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારીની મિટિંગ હતી. આવનાર લોકસભાની ચૂંટણીની અંદર કોંગ્રેસ પક્ષને પ્રચંડ બહુમતી મળે તે માટેની અમે લોકોએ વ્યવસ્થા અહીંયા ગોઠવી છે. દરેક જિલ્લા પંચાયત, જેને અમે મંડળ સમિતિનું નામ આપ્યું છે, એટલે મંડળની રચના થઈ ગઈ છે, મંડળના નેતાની નિમણૂક થઈ ગઈ છે. તાલુકા પંચાયત સેક્ટર ઉપર પણ અમારી ટીમ તૈયાર થઈ ગઈ છે અને એ બધી જ ભેગા થઈને ગામે ગામ, બૂથે બૂથની અંદર પ્રચાર કરશે. દરેક પેજ પ્રમુખની પણ રચના કરવામાં આવશે અને એ રીતે કોંગ્રેસને અહીંયા અમે મજબૂત કરી રહ્યા છે અને પ્રચંડ બહુમતી અમને મળશે અહીંયાથી.